પ્રણામ. rushichintan ચેનલમાં સૌ સ્નેહીજનોનું હાર્દિક સ્વાગત છે. પુસ્તકનું નામ છે શ્રી સત્યનારાયણ કથાની દિવ્ય શક્તિ, શ્રી સત્યનારાયણ વ્રત કથા, અધ્યાય પહેલો. વ્યાસ ઉવાચ. એકદા નૈમિષારણ્યે ઋષયઃ શૌનકાદય પપ્રચ્છર્મુનયઃ સર્વે સુતમ પૌરાણિકં ખલુ ઉપાયં ચિંતયામાસુ મિલિત્વા મુનયો નૃણામ નિવારણાર્થ કષ્ટાનાં સુખ સંવર્ધનાય ચ. વ્યાસજીએ કહ્યું, એકવાર નૈમિષારણ્ય નામના પવિત્ર સ્થળમાં શૌનક વગેરે ઋષિઓએ મહાન પૌરાણિક શ્રી સૂતજી આગળ પોતાની જિજ્ઞાસા પ્રગટ કરી. ઋષિમુનિઓ સમય સમય પર આ રીતે એકઠા થઈને મનુષ્ય માત્રના દુઃખોના નિવારણો અને સુખની વૃદ્ધિનો ઉપાય શોધ્યા કરતા હતા. શૌનક ઉવાચ. વ્રતેન તપસા કિં વા પ્રાપ્યતે વાંછિત ફલમ તત્સર્વં શ્રોતુમિચ્છામ કથયસ્વ મહામુને. સૂત ઉવાચ. નારદેનૈવ સંપુષ્ટો ભગવાન કમલાપતિઃ સુર્ષયે યથૈવાહ તુચ્છૃણુધ્વં સમાહિતાઃ. એકદા નારદો યોગી પરાનુગ્રહકાંક્ષયા પર્યટન વિવિધાલોકાન મૃત્યુલોકમુપાગતઃ. ઋષિઓએ પૂછ્યું, એવું કયું વ્રત છે જેને કરવાથી બધા લોકો ઈચ્છિત ફળ મેળવી શકે છે? આ વિષય અમને સારી રીતે સમજાવવાની કૃપા કરો. સૂતજી બોલ્યા, એકવાર દેવર્ષિ નારદે પણ ભગવાનને આવો જ પ્રશ્ન પૂછ્યો હતો. એ પ્રસંગ હું કહું છું, આપ ધ્યાનપૂર્વક સાંભળો. એકવાર નારદજી લોકકલ્યાણની ભાવનાથી જુદા જુદા લોકોમાં ફરતા ફરતા મૃત્યુલોકમાં પહોંચ્યા. તતો દૃષ્ટ્વા જનાન સર્વાન નાના ક્લેશ સમન્વિતાન નાનાયોનિ સમુત્પન્ના નિકલશ્યામાન સ્નવકર્મભિઃ કેનોપાયેન ચૈતેષાં દુઃખનાશો ભવેદ્ ધ્રુવમ ઇતિ સંચિત્ય મનસા વિષ્ણુલોકં ગતસ્તદા. સ્તુત્વાવોચત પ્રહૃષ્ટ્વા ભગર્વાલ્યોકરક્ષકઃ.
ત્યાં તેમણે મોટાભાગના મનુષ્યોને પોતાના જ દુષ્કર્મોના પ્રભાવથી જુદા જુદા પ્રકારના કષ્ટો ભોગવતા જોયા. તેમના મનમાં કરુણા ઉત્પન્ન થઈ અને પ્રાણીઓના કષ્ટો તથા દુઃખો કેવી રીતે દૂર થાય એનો વિચાર કરતા કરતા તે વિષ્ણુલોકમાં પહોંચ્યા. ભગવાન વિષ્ણુની સામે પહોંચીને તેમણે એ જગતપાલકની સ્તુતિ કરી. સ્તુતિ સાંભળી ભગવાને નારદજીને તેમના આવવાનો ઉદ્દેશ પૂછ્યો. શ્રી નારદ ઉવાચ કિમર્થમાગતોસી ત્વં કિમ તે મનસી વર્તતે કથયસ્વ મહાભાગ તત્સર્વ કથયામિ તે. નારદ ઉવાચ મર્ત્યલોકે જનાઃ સર્વે નાનાક્લેશસમન્વિતાઃ નાનાયોગિસમુત્પન્નાઃ પ્રચ્યન્તે પાપકર્મભિઃ. ઉપાયઃ કથ્યતામ કશ્ચિત કૃત્પાપચેતસ્યામોપરી યેન કર્મવિધેર્ભગોનમ સ્યાશ્ચય કષ્ટમોચનમ. ભગવાન બોલ્યા, હે નારદ, આપ કયા ઉદ્દેશ્યથી આવ્યા છો? આપના મનની વાત સંકોચ રાખ્યા વગર કહો, હું આપની શંકાનું સમાધાન જણાવીશ. નારદજી બોલ્યા, હે પ્રભુ, મૃત્યુલોકમાં પ્રાણીઓ પોતાના પાપ કર્મોના ફળરૂપે જાત જાતની હલકી પરિસ્થિતિઓમાં જન્મીને અપાર કષ્ટો વેઠી રહ્યા છે. કૃપા કરીને આપ કોઈ એવો ઉપાય જણાવો કે કર્મફળનો નિયમ પણ ના તૂટે અને પ્રાણીઓના દુઃખો પણ દૂર થાય. શ્રી ભગવાન ઉવાચ સાધુ પુષ્ટમ ત્વયા વત્સ લોકાનુગ્રહકાંક્ષયા યત્કૃત્વા મુચ્યતે મોહાत् તચ્છૃણુવઃ વદામિ તે સત્યનારાયણં સ્વૈકં વ્રतं વિધિનતઃ કૃત્વા સદ્યઃ સુખં ભુક્ત્વા ચાન્તે મોક્ષમવાપ્નુયાत्. નારદ ઉવાચ કિમ ફલમ કિમ વિધાનમ ચ કૃતમ કેન તદ્વ્રતમ તત્સર્વં વિસ્તારાદ બ્રૂહિ કદા કાર્યં વ્રતમ પ્રભો. ભગવાને કહ્યું, નારદજી, આપે લોકહિતની ભાવનાથી ઘણો સુંદર પ્રશ્ન કર્યો, તેથી મને પ્રસન્નતા થઈ. હું તમને એવું વ્રત બતાવું છું કે જેનાથી દ્વિધા દૂર થાય. સત્યનારાયણ વ્રત. એવું કયું વ્રત છે કે તેને વિધિ વિધાનપૂર્વક કરવાથી આ લોકમાં સુખ અને અંતમાં સદગતિ પ્રાપ્ત થાય છે? નારદજીએ પૂછ્યું, હે પ્રભુ, આ વ્રતની શું વિધિ છે, શું ફળ છે અને પહેલાં એ વ્રત કોણે કહ્યું હતું એ બધું મને વિસ્તારપૂર્વક સમજાવો. શ્રી ભગવાન ઉવાચ. નારાયણ સ્વરૂમ હિ સત્યમસ્તિ ચ યો નરઃ વ્રતમ ગૃહ્ણાતિ સત્યસ્ય ભવતિ તસ્યનુકંપિતઃ. ન્યાયિત્વં સમદર્શિત્વં કર્મ પ્રાધાન્યચિંતનમ હેષા સત્ય પ્રભોઃ સંતિ પ્રીતિપાત્રા ભવન્તિ તે. તે લભન્તે સુખં લોકે ચિરશાંતિ પરત્ર ચ. સેવ્યમતો હરેર્નિત્યં સત્યમ રૂપમ હિ નિશ્ચિતમ. ભગવાન બોલ્યા, સત્ય જ ભગવાનનું સ્વરૂપ છે એવું સમજીને જે વ્યક્તિ સત્યવ્રતને અપનાવે છે તે પ્રભુની કૃપાનો લાભ અવશ્ય મેળવે છે. ન્યાયકારી, સમદર્શી અને કર્મને મુખ્યતા આપનારા સત્યરૂપી પ્રભુ સત્યની સાધનાથી પ્રસન્ન થાય છે અને તેમની કૃપાથી સાધકોને લૌકિક સુખ અને પારલૌકિક શાંતિ અવશ્ય પ્રાપ્ત થાય છે. ભગવાન ઉવાચ. નારદ મર્ત્ય લોકેસ્મિન માનવાઃ સત્મધર્મયોઃ લભન્ત દુઃખમર્ત્યંતમ ત્યાગેનૈવ ચ સર્વથા તે ચેત્સત્યવ્યવહારં ધર્મસ્ય ચરણે તથા સમુદમત્તા સ્યુઃ કર્તુર્વે મુક્તિં દુઃખેભ્યઃ પ્રાપ્નુયુઃ. સત્યધર્મસ્ય કિંચાપી સ્વરૂપં ક્રિયાપી વ્યવહારાદિકં પ્રભો વદ માં સુસ્ફુટં કૃપાં કૃત્વા મમોપરી. ભગવાન બોલ્યા, હે નારદ, મૃત્યુલોકમાં સત્યધર્મની ઉપેક્ષાને કારણે જ મનુષ્યો અતિશય કષ્ટો ભોગવી રહ્યા છે. જો તેઓ માત્ર શબ્દોથી નહીં પરંતુ આચરણથી પણ સત્ય ધર્મના પાલન માટે તત્પર થઈ જાય તો તેઓ દુઃખોમાંથી અવશ્ય છુટકારો મેળવી શકે છે.
નારદજીએ પૂછ્યું, સત્યધર્મનું વ્યવહારિક સ્વરૂપ શું છે? હે પ્રભુ, કૃપા કરીને સ્પષ્ટ કહો. નારદ ઉવાચ કિમાચરેત્ કોદ્વશં ચ લોકે નિત્યં હિ માનવઃ સમ્યગ બોધય તત્સર્વં ધર્તા સત્યવ્રતસ્ય વૈ. શ્રી ભગવાન ઉવાચ જ્ઞેયં સત્યવ્રતેનાપી મર્મ સત્યસ્વરૂપિણમ શૃણુ સાવહિतं સત્યર્ક તથૈવ ચ સમાચરેત. ન ચાસ્તિ શબ્દવશં સત્ય કેવલં વચઃ. ધર્મસ્ય રક્ષણં યેન સ સત્યઃ પ્રાણિના હિતઃ. નારદ બોલ્યા, સત્યવ્રત ધારણ કરનાર વ્યક્તિએ સંસારમાં કેવા પ્રકારનું આચરણ કરવું જોઈએ તે સમજાવો. ભગવાન બોલ્યા, હે નારદ, સત્યવ્રતીએ સત્યવ્રતનો મર્મ સારી રીતે સમજવો જોઈએ અને એ જ પ્રમાણે આચરણ કરવું જોઈએ. માત્ર વચનથી સત્યનું પાલન થઈ જતું નથી. સત્ય શબ્દોના વશમાં થતું નથી. જેનાથી ધર્મરક્ષા અને પ્રાણી માત્રનું હિત થાય છે એ જ વાસ્તવમાં સત્ય છે. ચત્વારઃ સંતિ ધર્મસ્ય પાદા વૃષભરૂપિણઃ વિવેકઃ સંયમઃ સેવા તુર્યઃ સાહસઃ શુભઃ. એષા ચતુષ્ટયી પ્રોક્તા ગુણાનાં નિત્યવ્રતિનામ કર્તવ્યા સબલારેષા સત્યવ્રતેન સર્વદા. આત્મનવબોધને શોધે વિકાસે નિર્મિતૌ ક્વચિત વિરતિ ન ભવેદ્યેષાં યે સત્યવ્રતપોષકાઃ. ધર્મરૂપી વૃષભના ચાર ચરણ કહેવામાં આવ્યા છે: વિવેક, સંયમ, સેવા અને સાહસ. સત્યના સાધકે આ શ્રેષ્ઠ ગુણોને સતત વ્યવહારમાં લાવતા રહેવું જોઈએ અને એમને ધીરે ધીરે વધારે સફળ બનાવતા જવું જોઈએ. તેણે આત્મચિંતન, આત્મશુદ્ધિ, આત્મનિર્માણ અને આત્મવિકાસના ક્રમમાં કોઈ પણ પ્રકારની ઢીલ આવવા દેવી જોઈએ નહીં. સ્વીયોદાર્યેણ વ્રતિનઃ પતિતોત્થાના કર્મણિ શ્રમ સાહસ ધૈર્યાશ્ચ પ્રયતન્તિ નિરંતરમ. નિખિલં કાર્યજાત તે વિવેકનિકષે સદા શોધયંતઃ સમુચિतं તન્ન્યાયં સ્વીકુર્વન્તિ ય.
વ્યાપકત્વં દયાયુક્ત્વં નિષ્પક્ષત્વં ચ સર્વદા ન્યાયપ્રિયતા જાનંતિ સત્યનારાયણસ્ય ચ. સત્યવ્રતીનું કર્તવ્ય છે કે ઉદારતાપૂર્વક પછાત લોકોને ઊંચા ઉઠાવવાનો પ્રયત્ન કરે અને આ કાર્યમાં સાહસ તથા ધૈર્યપૂર્વક નિરંતર લાગેલો રહે. સત્યવ્રતવાળો મનુષ્ય પ્રત્યેક વિષયને વિવેક અને ન્યાયની કસોટી પર કસે છે અને યોગ્ય વાતનો જ સ્વીકાર કરે છે. આવી વ્યક્તિ સારી રીતે જાણી લે છે કે સત્યરૂપી ભગવાન સર્વત્ર ઉપસ્થિત છે અને દયાળુ હોવા છતાં પણ નિષ્પક્ષતા અને ન્યાયનું પાલન કરે છે. અતસ્તદર્ચા કુર્વન્તિ વ્રતિનઃ સત્યવાદિનઃ સદ્વ્યવહારૈરૈવ લોકે સતતં ચ કર્મભિઃ વિશ્વં વ્રતિનો મન્યન્ત સ્વરૂપં વહદ્બ્રાહ્મણઃ ભક્તિરતો ભાગવતઃ સંવૈવાસ્તિ પ્રાણિનામ ત્યક્ત્વા સ્વીય સુખાનાં ચ ચિંતા તુ વ્રતધારિણઃ સમાજસુખવર્ધ્યર્થં સતત પ્રયતન્તિ ચ. એટલે સત્યવ્રતીનો નિશ્ચય હોય છે કે સંસારમાં સદા ઉત્તમ વ્યવહાર અને શુભ કર્મ કરવા એ જ ભગવાનની સાચી પૂજા છે. એ આ સમસ્ત જગતને ભગવાનનું જ વિરાટ રૂપ માને છે, એટલે બધા પ્રાણીઓનો સેવા અને તેમનું હિતચિંતન જ તેને ભગવાનની સાચી ભક્તિ અને અર્ચના જણાય છે. આવો મનુષ્ય પોતાના સુખની ચિંતા કરતો નથી, પરંતુ સમાજના સુખની અભિવૃદ્ધિનું સૌથી પહેલાં ધ્યાન રાખે છે. નાસ્વસ્થં ચ વપુશ્ચિત્तं વ્રતિનઃ ક્વાપી કુર્વતે સમયેનોપશ્યામિ હયારોગ્યં હિ નયન્તિ તે સ્વીયાહારવિહારૌ ચ વિધેયૌ નિયમાન્વિતૌ ઇન્દ્રિયાણાં તિતિક્ષુર્હિ કર્તવ્યં દમनं દૃઢम् સત્યવ્રતવતાં ચિંતા નૈરાશ્યોદ્વેગભીતયઃ મનોવિકૃતિભિર્નૂनं ભ્રાંતિર્નૈવ પ્રજાયતે.
આ સેવા કાર્યનો યોગ્ય રીતે સંપન્ન કરવા માટે તે પોતાના શરીર અને મનના આરોગ્યને પણ સ્થિર રાખવાનું પૂરું ધ્યાન રાખે છે. આહાર વિહારની નિયમિતતા તથા નિરીક્ષણ દ્વારા ઇન્દ્રિયોને યોગ્ય કાર્યોમાં લગાવી રાખે છે. એમને ભટકવા દેતો નથી. સત્યવ્રતીને ચિંતા, નિરાશા, ઉદ્વેગ, ભય વગેરે મનોવિકારો ભ્રાંતિમાં નાખી શકતા નથી. દ્રઢાર્થ સંતુલમ દૂરદર્શિત્વં ભીતિહીનતા પ્રસાદાશ્ચોજ્જવલે નૂનમ ભવિષ્ય પ્રત્યયો દ્રઢ. સ્વાભાવિકા ગુણા હેયતે વસન્તિ તસ્ય માનસે. પ્રકાશન્તે મલમ શુભ્રમ સ્વરૂપમ ચાસ્ય માનુષમ. વિનય સૌજન્યપૂર્ણાં વાણી સત્યપ્રેમ સમન્વિતા. મધુરા ચ પ્રિયા ભદ્રા પરેષામ હિતકારિણી. દ્રઢતા, સંતુલન, દૂરદર્શિતા, નિર્ભયતા, પ્રસન્નતા અને ઉજ્જવળ ભવિષ્ય પર દ્રઢ વિશ્વાસ એ સત્યવ્રતીના સ્વાભાવિક ગુણો હોય છે. જે દોષોને દૂર રાખીને વ્યક્તિત્વને શ્રેષ્ઠ બનાવે છે. તેની વાણી નમ્રતા, સજ્જનતા, સત્ય તથા પ્રેમથી યુક્ત, મધુર અને પ્રિય લાગે એવી હોવાની સાથે સાથે બીજાનું હિત સાધવામાં પણ સમર્થ હોય છે. શૌચમ સત્યમ સત્યમ ચ કર્તવ્યં મન્યતે વ્રતી. મહાપ્રલોભનાચ્ચાપી કર્તવ્યં ન જહાતિ સઃ. ઉપાર્જનં વિધાતવ્યં શ્રમેણ ન્યાયપૂર્વકમ. કાર્પણ્યાય વ્યયાભાવઃ સત્યવ્રતસ્ય લક્ષણમ. વિશ્વા વિભૂતયઃ સર્વા ધર્મજ્ઞાનાદિકા સ્મૃતાઃ. માન્ય સપૂતનિક્ષેપો નેમં સ્વાર્થે પ્રયોજ્યત. તે કર્તવ્યોની તુલનામાં સુખોને તુચ્છ માને છે અને મોટામાં મોટા પ્રલોભનો પણ તેને કર્તવ્ય પાલનમાંથી ડગાવી શકતા નથી. શ્રમ અને ન્યાયપૂર્વક કમાવું અને કંજુસાઈ તથા અપવ્યયથી દૂર રહીને ધનનો યોગ્ય વ્યય કરવો એ સત્યવ્રતીના લક્ષણ છે. તે ધન, જ્ઞાન વગેરે વિભૂતિઓને ઈશ્વરની પવિત્ર અમાનત માને છે અને એમને કેવળ સ્વાર્થમાં જ વાપરતા રાખીને જનહિત માટે ખર્ચતો રહે છે.
માલ્યાકારઃ ઇવોદ્યાને સદાકૃત્ય પારાયણઃ. પોષણં વર્ધનં ચાસ્ય કુરુતે નિયમૈર્યુક્તઃ. સર્વેષાં હિ હિતિં સ્વીય મન્યતે યો નરઃ સદા. સ્વસ્મૈ યદપ્રિયં ભાતિ ન પરેભ્યસ્તદાચરેત. નાલસાઃ સંતિ તે ક્વાપી સકર્મ શ્રમિણઃ સદા. વૃતિનઃ ક્ષણમપ્યેકં વ્રતિનો વ્યર્થં કુર્વન્તિ ન ક્વચિત. આવી વ્યક્તિ પોતાના પરિવાર અને સમાજને એક બાગ માનીને કર્તવ્યનિષ્ઠ માળીની જેમ એની શુદ્ધિ, પોષણ અને વૃદ્ધિ કરતી રહે છે. તેને બધાના હિતમાં જ પોતાનું હિત દેખાય છે તથા પોતાને ખરાબ લાગનારો વ્યવહાર તે બીજાઓ સાથે કરતો નથી. તે આળસુ અથવા પ્રમાદી હોતો નથી, પરંતુ સત્કાર્યમાં શ્રમ કરવા સદા તત્પર રહે છે. એક ક્ષણ પણ વ્યર્થ ગુમાવતો નથી. નિર્દેશ્યા દ્વેષ પૈશુન્ય મદ માત્સર્યાદિદૂષણૈઃ. રહિतं હૃદયંતેષાં ન છિદ્રાન્વેષિણશ્ચ તે. એવં સર્વહૃદિ નારદ જીવનાચરણેપि ચ. નારાયણં સત્યરૂપં યઃ સ્થાપયતિ સર્વદા. કુરુતે તત્સમાવેશ નિષ્ઠયા ચ દૃઢ ખલુ. સ એવ જાયતે પાત્ર પ્રસાદસ્ય પ્રભોઃ સદા. તે બીજાઓમાં જ દોષ શોધવાના સ્વભાવથી મુક્ત રહે છે, બીજાની નિંદા કરતો નથી તથા ઈર્ષ્યા, દ્વેષ, ચાડી, મદ, મત્સર વગેરે દોષોથી દૂર રહે છે. આ રીતે જે મનુષ્ય સત્યરૂપી ભગવાનને પોતાના હૃદયમાં સ્થાપે છે અને આચરણમાં નિષ્ઠાપૂર્વક તેમનો સમાવેશ કરી લે છે તે નિઃસંદેહ ભગવાનની પરમકૃપાનો અધિકારી બની જાય છે. પલાન્તે ચ કષ્ટાનિ ત્રસ્તાનીવ તુ સત્યમતઃ. સર્વવિઘ્નાનિ લોકેત્ર સત્યસ્ય વ્રતધારિણામ. સુખશાન્તિમયં તે ચ વ્યતીયન્તિ સ્વજીવનમ. ભવબાધાવિનિર્મુક્ત સ્વર્ગવસી સુરા ઇવ. તસ્માન્નારદ ત્વં મર્ત્ય લોકંગત્વાય સત્વરમ. મનુષ્યેભ્યો હિ સત્યસ્ય વ્રતસંદેશવૃદ્ધિમ.
સત્યવ્રતીઓ પાસેથી સંસારના બધા કષ્ટો, બધી આપત્તિઓ ડરીને ભાગી જાય છે. તેઓ વિઘ્ન વિનાનું જીવન જીવે છે. તેમને ભવબંધનોમાંથી મુક્તિ મળી જાય છે અને તેઓ સ્વર્ગના દેવતાઓની જેમ સુખ અને સંતોષનું જીવન જીવે છે. એટલે હે નારદ, તમે મૃત્યુલોકમાં જઈને જલ્દીથી મનુષ્યો સુધી આ ઉત્તમ વ્રતનો સંદેશો પહોંચાડી દો. શ્રાવય પ્રેરણાં યચ્ચ તદાચારસ્ય જીવને તેષામેવ હિ દુઃખાની દૂરમ યાભ્યંતિ નિશ્ચિતમ. ભગવતોનુકંપાં ચ મત્વાન્તે નારદસ્તદા સત્યવ્રત પ્રસારાય પ્રાણીષુ પ્રાચલદદ્રુતમ. આ વ્રતને સાંભળી એમાંથી prerna લઈને પોતાના આચરણમાં એને લાવવાથી તેમના સમસ્ત કષ્ટો અવશ્ય દૂર થઈ જશે. નારદજી ભગવાનનો અનુગ્રહ માનતા માનતા તેમના ચરણોમાં પ્રણામ કરીને આ મહાવ્રતનો સંસારમાં પ્રસાર કરવા તરત નીકળી પડ્યા. શ્રી સત્યનારાયણ વ્રતકથાનો પહેલો અધ્યાય સંપૂર્ણ.